છેલ્લા ઘણા દિવસથી વકફ સુધારા બિલ ચર્ચામાં છે, ત્યારે લોકસભા અને રાજ્યસભા બંનેમાં બહુમતીથી વકફ સુધારા બિલ પાસ થઈ ચૂક્યું છે. ત્યારે હવે આ બિલ મામલે નર્મદા જિલ્લાના રાજપીપળામાં ભાજપના આદિજાતિ મોરચા દ્વારા ઉજવણી કરી ફટાકડા ફોડવામાં આવ્યા હતા અને તેઓનું કહેવું છે કે સરકારે આદિજાતિ લોકોને આ બિલમાંથી બાકાત રાખ્યા, શિડ્યુલ પાંચ અને છની જગ્યાઓ હવે વકફમાં લઈ નહીં શકાય, આ તર્ક એઓએ રજૂ કર્યો અને ઉજવણી કરી હતી. ત્યારે એમની પાસે સાંભળીએ કે તેઓ શું કહેવા માંગે છે.
આજે જે કાર્યક્રમ હતો એ ગઈકાલે સંસદમાં જે વકફ બિલ સુધારા બિલ જે પાસ થયું તેમાં અમારી અખિલ ભારતીય વનવાસી કલ્યાણ આશ્રમના તરફથી એક જેપીસી કમિટીને પક્ષ રાખવામાં આવ્યો હતો. એ કમિટીમાં કહેવામાં આવ્યું હતું કે જનજાતિ સમાજની જે જમીન વકફ બોર્ડમાં લેવામાં આવે છે એને તમે આમાંથી બાકાત રાખો. જ્યાં સંવિધાનિક રૂપથી સ્પષ્ટ અનુસૂચિ પાંચ અને છ લાગુ છે ત્યાં જમીનમાં એકદમ કોઈક જનજાતિ સમાજના વ્યક્તિની જમીન કોઈ પણ લઈ શકે નહીં એવો કાયદો છે. તો આ વકફ બોર્ડમાં સ્પષ્ટ રૂપથી એને બાકાત રાખવામાં આવી છે, એ જમીન કોઈ લઈ શકે નહીં. મારું નામ ડૉક્ટર પ્રેમ પ્યારી તડવી, જનજાતિ કલ્યાણ આશ્રમ પ્રાંત સહમંત્રી. જનજાતિ કલ્યાણ આશ્રમ વતી અને પૂરા જે ભારત દેશના જનજાતિ સમાજના લોકો છે એમના સર્વે વતી અમે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનો આભાર વ્યક્ત કરીએ છીએ.
આજે અમે ફટાકડા ફોડીને આનંદ વ્યક્ત કરી રહ્યા છે, એટલા માટે કે ગઈકાલે વકફ બોર્ડનો કાયદો બહુમતીથી પસાર થયેલ છે કેન્દ્ર સરકાર દ્વારા. એના માટે અમે માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ તેમજ માનનીય ગૃહમંત્રી શ્રી અમિત શાહ સાહેબનો આભાર વ્યક્ત કરીએ છીએ, એટલા માટે કે આદિવાસી સમાજને આ વકફ બોર્ડના દાયરામાંથી મુક્ત રાખવામાં આવેલ છે અને અનુસૂચિ પાંચ અને અનુસૂચિ છ આ બંને કાયદાના દાયરામાંથી બહાર છે. એટલા માટે કોંગ્રેસના નેતાઓ અને આમ આદમી પાર્ટીના નેતાઓ જે આદિવાસી સમાજને જે ગુમરાહ કરવાનું, જે ખોટી રીતે ગુમરાહ કરવાનું જે કાર્ય કરી રહ્યા છે એ હવે બંધ થઈ જશે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ આ જે ગુમરાહ કરવામાંથી આજે ખુલ્લા પડી ગયા છે. આદિવાસી સમાજને આ કાયદો કોઈ સ્પર્શતો નથી, એના માટે આદિવાસી સમાજ નરેન્દ્ર મોદી સાહેબનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ.
પહેલા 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 આ કાયદો કઈ રીતે આદિવાસી સમાજને અસર કરતો હતો?
રાજુભાઈ વસાવા.
પહેલા આ કાયદો આદિવાસી સમાજને જે વકફ બોર્ડના દાયરામાંથી હતો અને અનુસૂચિ પાંચ અને છ આ બંને જે દાયરામાં હતા, તો આ વકફ બોર્ડનો જે નવો કાયદો જે બનેલ છે, આ કાયદાને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને માનનીય શ્રી ગૃહમંત્રી અમિત શાહ સાહેબે આદિવાસી સમાજને આ કાયદાના દાયરામાંથી મુક્ત રાખવામાં આવેલ છે. અનુસૂચિ પાંચ અને છ ને પણ આ કાયદાના દાયરામાંથી મુક્ત રાખવામાં આવેલ છે. એટલા માટે આદિવાસી સમાજને જે ગુમરાહ કરનારા તત્વો છે એ આજે ખુલ્લા પડી ગયા છે. આદિવાસી સમાજ હવે જાગૃત થઈ ગયો છે અને આ કાયદાથી આદિવાસી સમાજ બહુ આનંદની અને ખુશીની લાગણી વ્યક્ત કરે છે.